ભાઈ છે. આજે મહેશભાઈ કસવાલાના ગઢમાં ગાબડું પડ્યું છે ત્યારે પૂરું આત્સંગ, અરે હાદુળભાઈ, ત્યાર પછી આપણે અ, અર્જણ- અર્જણભાઈ પૂર્વ સરપંચ, ત્યાર પછી બાબલુભાઈ, ત્યાર પછી દિલુભાઈ પટગીર. આજે મહેશભાઈ કસવાલાના ગઢમાં ગાબડું પડ્યું છે અને આત્સંગ ગામની અંદરથી સો જેટલા લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. સૌને ખૂબ ખૂબ આવકારું છું, ખૂબ ખૂબ અભિનંદન કરું છું આમ આદમી પાર્ટીમાં આખા આત્સંગ ગામનો. બાપાઈ બાપાઈ જાદવ પૂર્વ સરપંચ આત્સંગની અંદર આખું ગામ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યું છે. સૌને હું આજે આવકારું છું, આનંદની લાગણી છે. હવે ઘડી સાંભળો ભાઈ, બતાવી આવો લાઈનમાં. આશ્રમની અંદરથી સો જેટલા કાર્યકર્તા આમ આદમી પાર્ટીમાં જોડાય છે, એમનું સ્વાગત કરું છું. ભાઈ આવો દાદા, welcome. આમ આદમી પાર્ટી તમારું સૌનું સ્વાગત કરે છે પરિવાર. ભાઈ આવો, આ દાદા લઈ આવો. લઈ આવો દાદા. નહીં નહીં, પરાણે શું કામ? હવે આજ કરવાનું છે આપણે. હા, લઈ આવો, લઈ આવો. હા, આમ આદમી પાર્ટી બાળકો શીખે આખા આશ્રમની અંદરથી. નહીં, પછી આપો, આલ્યો. જાઓ જાઓ, લઈ જાઓ. આગળ બહાર આપો
આગળ હાલો, આગળ હાલો, છોકરાઓ લઈ જાઓ, છોકરાઓ લઈ જાઓ.
ભાઈ, એને આમ આપો, બહાર આપો એને. ઉલટા આપે, ઉલટા. હાલો આગળ. હા, અમારે દુલાભાઈ, આમ આદમી પાર્ટીમાં તમારું સ્વાગત છે દુલાભાઈ. દુલાભાઈ વાત. હા, આમ વાહ મોહાણા ભાઈ.